અત્રેથી એક ટીમ રવાના કરવામાં આવેલ અને જે આરોપીઓ રાજસ્થાન ખાતે હતા તેમને રાજસ્થાન પોલીસની મદદથી ઝડપી લેવામાં આવેલ છે અને તેમને અત્રે લાવીને હાલ એમની તપાસ ચાલુ છે કુલ કુલ ત્રણ આરોપી લાવવામાં આવ્યા છે આરોપીનું ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે કાવતરાના એમાં જે સામેલ હતા એના ત્રણ આરોપીઓની ની બાતમી મળતા તેઓને ઝડપી લેવામાં આવેલ છે અને હાલ તેમની પૂછતાછ ચાલુ છે રાજસ્થાનથી આરોપીને ટ્રાન્ઝિટમાં લાવવામાં આવ્યા છે ટ્રાન્ઝિટ દરમિયાન પણ અમારો ઘણો સમય ગયો છે હાલ તપાસ ચાલુ છે વિગતવાર ઇન્વેસ્ટિગેશન વિગતવાર અને અગાઉ જે આરોપી પકડાયા હતા એમના નિવેદનો હ્યુમન ઇન્ટેલિજન્સો તમામ જે અત્યાર સુધીની તપાસ થઈ છે એ તપાસના અંતે આરોપીઓને લાવવામાં આવે સર એ તમામ પાસાઓની તપાસ હાલ ચાલુ છે એની વિગતવાર માહિતી તમામ ઇન્વેસ્ટિગેશન પૂરું થયા પછી આપણે જણાવીશું અજમેર તેઓ રોકાયા હતા જે બાબતની માહિતી મળી હતી અને અતરે આપણે વડોદરા શહેર પોલીસની ટીમ ત્યાં રવાના થઈ હતી ને ત્યાંથી અમને રાજસ્થાન પોલીસ ની મદદ થી જબ્બે કરી લેવામાં આવ્યા છે હાલ તપાસ ચાલુ છે વિગતવાર ત્રણેય આરોપીઓ ઇન્ટરોગેશન કરીને એમના જે પણ ઇન્ટરોગેશન માં એમના સ્ટેટમેન્ટ હોય એને વેરીફાઈ કરીને કાઉન્ટર વેરીફાઈ કરીને આપણે સ્પષ્ટ રીતે જાણી શકીએ આરોપીઓનું પોતાનું એક માફિયા ગેંગ નામના એ લોકો ટાઈટલ થી ઓળખાય છે એની વિગતવાર તપાસ હાલ પોલીસ કરી રહી છે વિગતવાર તપાસ હાલ ચાલુ છે ત્રણેય આરોપીઓનું ઇન્ટ્રોગેશન માં પોલીસ વિગતવાર ત્રણેયને તપાસ કરી રહી છે તેમની તપાસના અંતે આપણે સ્પષ્ટ રીતે કેવી રીતે એમનું આયોજન હતું શું આયોજન હતું શું શું રોલ હતો એ સ્પષ્ટ રીતે આપણે જાણી શકીએ

પોલીસ દ્વારા વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે તમામના નિવેદન લેવામાં આવી રહ્યા છે હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે જે કોઈ પણ એની ડિટેલ વાતો હશે એ આપણે તપાસના અતે જાણીશું આ લોકો અજમેરમાં કઈ કઈ જગ્યા ઉપર રોકાયા હતા જ્યારે પોલીસ ત્યાં પહોંચી તો કઈ જગ્યાથી આ લોકોને ареસ્ટ કરવાનો અજમેરમાં એક કોઈ સડે રોકાયા હતા જેની વિગત અત્યારે આપી શકાશે નહીં કોઈ એમના સડે રોકાયા હતા ત્યાંથી

એમનો ફ્યુચર પ્લાન શું હતો ત્રણેય આરોપીનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે ઇન્ટ્રોગેશન ચાલુ છે એમના પ્રોપર ઇન્વેસ્ટિગેશન અને ઇન્ટ્રોગેશન પછી સ્પષ્ટ આપણે માહિતી મેળવી શકીશું આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો